રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. 11:15 વાગી ગયા છે ભાઈ. અટાણ સુધી ટાટિયા તોડાવ્યા અને હવે જરાક નિરાત થઈ છે. રાજુભાઈ, કેટલી વાર લાઇટ આવજાવ થઈ હવે?
ઓહો, લગભગ 7-8 ફેરે ત્યાં સવારની.
હા, 11:15 વાગ્યા. વિચાર કરો, હવે શેઠ જરાક મોબાઈલ હાથમાં લેવાનું વેરમાં આવ્યું છે. તો ફુવારાની બધી લાઈનો એકવાર ફેરવી નાખી અને લાઇટ લગભગ 7-8 વાર આવજાવ કરી ગઈ હે. વહેલી ફૂલ થઈ ગઈ હતી કે.
હા હા
અને હવે હે ને હજી અમારે જવું હે નદી કાંઠે. નદી કાંઠે આપણે બે કટકા ને એક ફુવારો ત્યાં રાખી આવ્યા ને એક પાનું ત્યાં જ છે ને ભલા.
હા, ચોકડી પાણી.
ચોકડી પાનું ફુવારાના થડમાં જ છે ને ફુવારા ચાલુ છે. અને કંઈક 10:45 વાગ્યા આસપાસ લાઇટ હરાડે થઈ છે. તો રાજુ, જાવું નાખણી
હા, જી આવી વાં ખડ ફરવાઈ જવાનું થાય નેહડે.
ક્યાં? હા, તે હાલ તો પેલા એ ઓલું લેતા આવી. ધડબડાટી હાલે હે. સવજીભાઈ તો જો કે વિડીયો જોવાનો મારી વારે ટાઈમ નથી મળતો, પણ કાલ જોયો હે ને તે કહેતા હતા સવજીભાઈ. અને આ કટકી આપણી જો બહુ અવટાતી હતી ને, એને આપણે પાણી પાઈ દીધું છે. અત્યારે ફુવારા ચાલુ છે વલ્લાવારી આપણી આ કટકીમાં, અને બહુ અવટાતી હતી કાલ, પણ આ ટૂંકમાં લાગટ ફુવારા હે ને, 20 ફૂટના અંતરે ફુવારો, એટલે લાગટ કટકે ફુવારો હે, એટલે આને પાતાવાર નહીં લાગે. ને લાઇટ હરાડે રહે ને તો આને 12-1 વાગે પાછી આમ ફેરવી નાખ્યું, એટલે આ કટકી ઓલી કટકીમાં ટપાડ દેવાની. અહીંયા 18 ફુવારા ચાલુ છે લગભગ, કે હા 18 ચાલુ છે, બે નીકળી ગયા 20માંથી. અને આ બાજુ આપણે અટાણે લગભગ 31 ફુવારા ચડાવી દીધા હે. હવે લગભગ વધીએ નહીં બહુ તો એક ફુવારો વધીએ, જો અહીં ભૂકા આગળ આવીએ ને તઈ, કેમ કે ઓલી બાજુ આમ થોડોક ત્રાહો હેઠો થતો જાય છે અને આ બાજુ ત્યાં હરખું જ છે, પણ ઓલી બાજુ એક ફુવારો વધીએ ને એટલે 32 ફુવારા ટોટલ આમાં થઈ જાય. ને આ પહાતરી માંડવી છે, આમાં તવા તવા અવટાવા માંડ્યા છે, બાકી હજી કંઈ ખાસ વાંધો નથી. અને આમાં થોડીક થ્રીપ વધારે છે આ ભાગમાં. દવા છાંટી તેથી થ્રીપની દવા ભેગી નથી નાખી આપણે. અને ઈર, પોપટી અને ફૂંગી એનો એક રાઉન્ડ આપણે લીધો છે, એટલે બીજું તો નથી, પણ એક થ્રીપ્સની અસર છે ને પાનમાં ખબર પડે આપણે. હાલો, વરી અડધો કિલોમીટર જવાનું હે સેટું. હું ને રાજુભાઈ બે નીકળી ગયા છીએ. અને વરસાદમાં જો એમ થાય કે જાણે ક્યાંક ને ક્યાંક રેડા ઝાપટા નાખતું જ હે એવો આદર થાય છે, પણ હવે ખબર નહીં ક્યાં પડતો હોય. અમારે ત્યાં છાંટોય પડતો નથી. હવે મારે ને રાજુભાઈને હાઈતમ કોરી જાય કે રાજુભાઈ શું થાય હાઈતમનું?
નહીં થઈ જાય.
એક સિસ્ટમ બનવાની હે હો, 12 13 13 14 તારીખ આસપાસ.
6 થી 10માં નથી આગાહી આપડા ઓલા અંબા કાકા દીધી.
આંબા કાકાને મેં નથી જોયા, પણ મેં વિંડીમાં જોયું ને એના હિસાબમાં 11 12 કે 10 11 12 એમાં થોડીક શક્યતા હે, છાટા છૂટી થવી હોય તો થાય, બાકી કંઈ ભરોસો નથી.
હા. હમ. હા,
હવે હાઈટમ આઈટમ અમારી કોરી ધાકોર જાય કે પલારીને નેવરાવે, કંઈ ખબર નથી પડતી.
થઈ જશે લગભગ ત્યાં તો કંઈક ફેરફાર થઈ જશે.
હા, તો ફેરફાર થાય તો સારું હે, બાકી નકર આમાં શું છે કે આપણે અહીંયા તો હાલ હજી માર્યું કૂટ્યું થોડી ઘણી તાણ પડતા ને પુગાડ દઈ પાણી, પણ નેહડો ને પાણાવારીમાં તો ખાસ નેહડાને તો હજી 5-10 દી વાંધો નથી, પણ પાણાવારીનો જે ઓલો તવો છે ને એ તો અટાણે હા બઠ્ઠો પડી જ ગયો હે.
નહીં થઈ જાય. હમ. હા
કેમ કે કાલ ઓલાનો ફોન આવ્યો હતો ને કાકાને મજૂરનો, કહેતો હતો કે અહીંયા આ હુકાઈ ગયું એ કે પાવું નથી.
હા.
હવે ભાઈ ન્યા આપણે કઈ મેળ હે નહીં, વાવ નકર ન્યાર કે કોઈ વસ્તુ હે નહીં.
હમ.
અને એકાદો તવો છે ને એ તો હાવ સીપરું જ છે, દાતા એ ભૂટકી જાય આપણે પાણામાં, એટલે ન્યા તો હુકાઈ જ જાય. અમે અમારે રાજુભાઈને અવાર બહુ મનમાં હે ન્યાર કરવાનું ને.
હા, અટાણે જ.
હા બસ હવે ગમે તે કરી જ નખાય.
હા
હવે જો આ લાઈન આગળ આપણે આ ઉપલા ભાગમાં ચડાવી દીધું, વાયુવાળો ભાગ પી ગયો.
હા, તૈડી ગયું બધું.
હા હા, જમીન હા ફાડા થઈ ગઈ છે. અને આ વધારે કેમ ફાડા થઈ ખબર? આપણે આ સનેડાના ટોર હોય ને એના લીધે બહુ પાણી લાગતું હોય ને જે જમીનમાં, એમાં તું વડું ટ્રેક્ટર બેકવાર ઘુમરા મરવી લે ને એટલે એ પાટલા તારે હા ઓલા લાકડા જેવા કરી અને પાણી ઉપાડી લે.
હમ. હમ. હા. હમ.
હવે જો આ સિઝનમાં ટૂંકમાં આપણે બધાની નજર આમ આકાશ સામું હોય, કઈ
હા, હોય જ ને, હું ફુવારા ફેરવવા પડે.
ફુવારા ફેરવવા પડે તો ઠીક, પણ હા માથે હાઈતમ આવે ને, હાઈતમ એટલે આપણો મોટા મોટો તહેવાર હાઈતમ આઈટમ, એટલે આ નજર આમ બધી ઉપર જ હોય.
ઓય હા. હા હા, તો.
હજુ ખબર આ જ જગ્યાએ આપણે મોટી મોટી માંડવી હતી ને ફાના હલાઈને પાણી વારતા
ફાન લઈને, હા હા.
અને પછી હા અહીંયા બસ એટલે જ કહ્યું ને આ જગ્યાએ પૂરી ગયો.
આયા ના વા આમ આગળ વાં ધોર્યો હતો, આપણે રાતે ફાનસ લઈને પાણી ભરતા.
હા હા હા,
એ આપણા જમાના.
આપણા જમાનામાં. હા, આપણે આદુકારથી આપણે સહી. હા,
આપણે ક્યાં જમાનાના આમ તો.
આપણે કાકા બહુ જૂના જમાનાના માણસો, કેમ કે આપણે બધું જોઈ લીધું ને.
હા, ગંજી પતે રમતા હતા રાતે, ખબર છે?
હા હા, કેંજી પતે.
અહીંયા હું ધોરિયામાં પાણીમાં હુઈ ગયો તો નીંદર ચડી ગઈ હતી, યાદ છે?
હા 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 હા
પછી તે ઉઠાડ્યો તો
હા, એટલે ઉઠાડ્યો તો પાણી આવી ગયું તો પછી ઉઠ્યો તો નાઈ લીધું.
પાણીથી ભરાઈ ગયો તો તું વાટ જોતો તો હવે આગળ કહે વાર વાર વાંથી બોલી ગયો અરહી પાણી વારતો હતો.
કપા કપા હતો, માંડવી જ હતી.
ના, માંડવી હતી. હા, અહીંયા બંધારના ધોરિયા હતા, હું અહીંયા ક્યાંક બેહવા બેહવા નીંદર ચડી ગઈ અને પાણીની અંદરથી.
હા હતા. હા હા હા, પેલા ભાઈ એવી રીતના હતું, અમે બે નામી ટાબરિયા લાગી અને પાણી વારવા આવતા. હવે રાતે લાગે બીક એટલે અમે બે ભેગા પાણી વારતા. અને પછી એક જણો નાકું વારે ને એક જણો ક્યારા શેડે જોઈ કે ભરાઈ ગયો, તઈ ઓલાને કીએ એટલે નાકું વારી લઈએ. એમાં રાજુભાઈ અહીંયા છેડે જોવા રહેતો હતો અને હું નાકા વારતો હતો. પછી એમાં રાજુભાઈને ચડી ગઈ નીંદર.
હમ
હા, એટલે પેલા એ સમય હતો અને બત્તીઓમાં 6 વોલ્ટનો બોલ આવતો, જેનું પીળી ટીલી થાય આપણે જે ફોર વ્હીલરમાં, હવે તો સફેદ આવી ગયું, પણ જે લેમ્પ આવે ને સાદા માયલા એવા બોલ આવતા, 6 વોલ્ટનો બોલ, 6 વોલ્ટની બેટરી હોય, પાણી વારી અને એનાથી પાણી વારતા. પછી કોક દીક બત્તી હાથમાં આવે, કોક દીક ના આવે, કોક દીક ચાર્જિંગ હોય, કોક દીક ના હોય, બેટરી બગડી ગઈ હોય. તે દી કંઈ એમ નતું કે હાલો તાત્કાલિક ખરાબ થઈ ગયું એટલે ફટાક દઈને બદલી જતું. તે દી ત્યાં બહુ વાઈટ જોવી પડતી, સમય જ આખો અલગ હતો એમ.
હમ.
અને પછી ફાનસના અંજવારે પણ પાણી વારલ છે, બરાબર ને?
હા,
એટલે સમય બધા આપણે જોઈ લીધા.
હવે આગળ શું થાય?
હા, આગળ હવે શું જોવાનું છે ને એ એક ખબર પડે નહીં આપણે. અને હવે અમે ભાઈ પહોંચી ગયા જો નદીના કાંઠે, ચાલુ વિડીયામાં છે. તરાવ ડેકા દે ને મજા જ આવ્યા રાખે હે. તો અમારે છે ને ઓલા ભાગમાં એક ફુવારો છેલ્લે કાલે બંધ રહ્યો હતો ને, એના હાટું બે કટકા વધારે અહીં લઈ આવ્યા હતા વાક્યું, અને એક ફુવારો આમ થોડોક રાખી અને ચાલુ રાખ્યો હતો. એટલે એ બે વસ્તુ વધે છે ને એને આપણે વાં પહોંચાડવાનું છે. અને રાજુ, આપણે ઓલી એક કોમેન્ટ આવી હતી ઉષાબેનની.
હા
ઉષાબેન અમેરિકામાં કદાચ બેઠા હે અત્યારે.
હા.
અને આપણે ઓલી મોટર ના ઉતારીને વાત કરી કે કાંઠો એટલો ઊંચો, ડોખામો ખડ ને એ કે ઘાસ બધું માણસો રાખીને કઢવી નાખો અને ઝાર બાજરી વાવી દે. તો એના વિશે તારે ઉષાબેનને અમેરિકામાં શું કહેવાનું?
ઉષાબેન, આ ઇન્ડિયા હે, આ ઇન્ડિયા હે, આ લંડન કે અમેરિકા નથી.
નથી, બરાબર છે.
અહીંયા એટલી કિંમત ના થાય, એટલી ચોકસાઈ ના હોય તોય હાલે અહીંયા.
કિંમત ના થાય. હા, એમાં એવું છે કે એ આ જ ટાઈપનો કાંઠો છે અમારે. જો આ કાંઠો એ લગભગ આમ ત્રાહો ત્રાહો કરી અને ડાયરેક્ટ અહીંયા તળાવ ચાલુ થઈ જાય ને વાં એનો છેડો ત્યાં હાવ હાકડું હે, એટલે ત્યાં પાણી ના દેખાય. તળાવની નદીની શરૂઆત જ ત્યાંથી થઈ. અને વાં કાકાને ખેતરના હેઠે ટૂંકમાં પાયર આવે જો વાં, તો એટલું પાણી અમારે સ્ટોક રહીએ ચોમાસું અને શિયાળો. ચોમાસાના એન્ડમાં એટલે કે આપણી મગફળી ઉપાડવાની સિઝન હોય તો અહીં એકવાર વરસાદથી તળાવ ભરાઈ જાય ને તો અમારે શિયાળુ પાક કમ્પ્લીટ પાકી જાય, નકર શિયાળે પછી એન્ડમાં ઘટે પાણી. એટલે એવડું નાનકડું એવું તળાવ છે. એટલે એવી રીતના અમારે છે. ને કાંઠા ટૂંકમાં આપણે બધો હિસાબ કરીને તો 3-4 વીઘા જેવો તો આ હેઠેથી ઓલા હેઠા સુધી કાંઠો પડ્યો છે, પણ એને ભરવામાં બહુ ખર્ચા લાગી જાય, એટલે એ પડ્યું જ રહીએ. અને એ કાંઠામાં ખડ વાઢવું હોય તો વાઢી શકીએ, એવડું એવડું મોટું બધું ખડ થાય. અને ખડ અમુક ટકા એમાં ઓલું ગંધેલું આપણે કહેતા હતા ને તે એ ગંધેલું થાય, એ માલ ના ખાય, બહુ મોટું થઈ જાય ને પછી. એટલે માલ બાંધી દઈએ અમે, એમાં બળધું બાંધી દઈએ, કોઈ ખડેલા હે પાડેડા હે, એના પછી અમને બાંધતા જાય. અહીંથી શેઠ હોળી સુધી એમને હાયલું રહીએ આપણે માલ બાંધવાનું કામ. એટલે એ પછી હે ને એમાં જાર બાજરી કંઈ વાવીને એવા ખર્ચા અટાણે થાય એમ નથી. અટાણે વાદળું આવી ગયું ગગા, નકર નાવાની મજા જ આવી રાખે ગગા. ગમે એટલી મહેનત કરો તમારે ટાટિયાને પોરો આવતો નથી, એક કરીને ત્યાં 13 તૂટે એવી હાલત છે. વાયવે શેડો બૈરા રાખે છે આવી હાર. વાયવારી મોટરને ખબર નહીં લોડ હું પડતો હોય, શેડો બારી નાખે છે. સવારથી અટાણ સુધી 3-4 વાર તો હાઈ તો રાજુભાઈ આવ્યો તો ચાલુ કરવા, વરી લાઇટ વહી ગઈ હતી આગળ ઓલા કટકા જ્યાં ઘેરે પુગાડી લીધા ને તાતા. હાલો આ જો ટાટરને બધું ખુલ્લું રાખ્યું તો થયું હે, જરા ખરાડે કરી લઉં. જો અહીંયા હે ને આ છેડાને રેવા નથી દેતું, બૈરા જ રાખે હવી હાર, એટલે ઢાંકણું બાકણું આને દેવાનું થતું નથી હવી હાર. અને આ ઓટોમેટિક સ્વિચ બધું રાખ્યું હતું, પણ કોઈ વસ્તુ ના રહે. ફ્યુઝ હોય તો ફ્યુઝ બહાર નાખે, કંઈ હરાડો નથી થવા દેતો. કંઈ વાંધો નહીં, હાલો હવે આ આપણો ધંધો જ છે તો આપણે કરવાનો છે, હું રિપેર કરી લઉં. મોટર તો હાલતી કરી છે, હવે વળી જોઈ પાછો કંઈક ધક્કો થાય. હજી 11:45 વાગ્યા ને ત્યાં તો આવી હાલત થઈ રાખે. ને આ કટકો છે આપણે અહીંયા વચમાં ક્યાંક તૂટેલો, ત્યાંને જવા દઈ ઘેરે. કેટલા કટકા તોડી નાખ્યા હે, 100 કટકા હે ટોટલ, 2000 ફૂટ લાઈન હે. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે બુડ લાઈન કરી દો. બુડ લાઈનમાં ભાઈ કટકાઓમાં જ મજા નથી આવતી ફુવારા રાખવાની, એટલે આપણે છે ને ગમે ત્યાં ભવિષ્યમાં નાખ્યું ને જમીનની અંદર લાઈન તો બંબો જ નાખવો હે. ઘણા ગડર કહેતા હોય, ગડર નાખી દેવો ગડર. પવન એટલો હે ને કટકો પાહેરો નથી રહેતો કોઈ ભાવ. આ કટકા તૂટલ હે ને ઘણા બધા હે, લગભગ 8-10 કટકા તૂટલ હે ને, એ બધા વાં જવા દેવા. આપણે ઓલી ઓયડી હે ને ત્યાં ઓયડીથી જઈ આપણે લાઈન બદલાવી ને ત્યાં તૂટલ તૂટલ કટકા રાખી અને અવેડાવાળી કટકીમાં મોટર ચાલુ કરી દઉં, ખુલ્લે આમ ઉખલી. હાલો હવે બપોર સુધી જો કંઈ ખરાડો થઈ જાય ને તો ભારી કામ થાય, ઘડીક આરામ જો થાય ને તો પુગાય. આજ શનિવાર હે ને જો બાપુ વિરેનને તેડીને આવી ગયા અને નેહડે બાયું નેદવા ગયું ને તે ત્યાંથી ખડ લઈ આવવાનું હોય, નેહડો લગભગ નેદાઈ ગયો હે, જાજુ નહીં હોય તો બાપુને મુઈકા ટ્રેક્ટર લઈને ન્યા કાલની વારે ખડ ભરી આવે અને બાયુને તેડતા આવે. 5:30 થવા જાય છે, ભેહું દોવાઈ ગઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ભેહું દેવાઈ ગયું એની. હા, એ તો બાપુ પાયું, એમાં તું જા ના લઈ લેજે. અમારા જલાભાઈ હે ને જો બૂટું લીધા હે નવા ની જલો.
હવા નહીં.
જલાઈ અમારા એ બૂટું લીધા હે જો આઈ રહ્યા.
જેમ કે પણ બાચકી ના હે.
તાર મમ્મી બનાવી દીધા?
હા.
હા, અમારા જલાઈ ભાઈ બૂટુનો ખર્ચો કરી નાખ્યો છે. ક્યાં? અરે એ બૂટું તો તારી મોર થઈ જાય છે. હે રાજુભાઈ, જલાને કઈ ખર્ચો તે ભારે કરી દીધો બૂટુનો. હા હા ભાઈ, આગળ એક આપણા અવેડા આગળ હરપ હતો મસ્તીનો, પછી ત્યાં મીઠા લીમડાના જે ઓલો અગોચર છે ને એમાં ગરી ગયો. ને અમારે જલાભાઈને કીધું બૂટું વગરનો રખડતો નહીં, અવેડા આગળ જાતો નહીં, આ ડેલાની બહાર ક્યાંય નીકળતો નહીં.
અને પેલા ના કહેવું પેલા જ
હવે એને હું ત્યાં દેખી એટલે જો એની સર્વિસ થાય.
ચંપલ પહેરી રહ્યો છે. હા, ના પહેરાય.
ચંપલ પહેર લે, એ નથી પહેરવું, ચંપલ પહેર લે એમાં પડી જાય. અને ભાઈ લાઇટ વહી ગઈ છે, અમે ઓલી કટકીના ફુવારા બદલાવી લીધા ને ત્યાં લાઇટ વહી ગઈ. બસ માન માન હાલતું કરી લીધું. રાજુભાઈ આ ડિજિટલ મીટર નાખી દઉં હાલ તને.
કેવાનું?
અરે આ એમ્પિયર કાંટો હે, જગા મગા થાય આપણી ઓયડી.
અરે હા, કઈ ઉડ્યા?
ઓયડી નાખ દે. હા,
ક્યાં જોવા દ્યો.
ઠીક. હા
નથી જોવું, તું સેટો રે.
હા હા, બરોબર.
દોયડા હે.
તો ભાઈ આપણે જો આ ડિજિટલ એમ્પિયર કાંટો, વોલ્ટેજ કાંટો બે આવી જાય એમાં. અને આપણે મેળવે ને તો ઓયડી ફિટ કરવો હોય છે. ઓલો કાંટાવાળો કાંટો તા છે, આપણે ડિજિટલનો અખતરો કરવો કે ગોલ્ડનો હે ડિજિટલ પેનલ મીટર, કેટલો પાવર હે, કેટલા એમ્પિયર લીએ બધું બતાવે. તો હાલો આપણે જઈ અને ફિટ કરી દઈએ જરાક ઓયડીમાં.
ચંપલ પહેરી એટલે જતા
બાબા, હું એ તમારા ભેગો.
મારા ભેગું કાંઈ કામ નથી રે.
ચંપલ પહેરી લે, મેં તને કીધું ને.
આ બૂટું હે જિંદગી.
એ ઉતાર નાખ, ચંપલ પહેરીને રખડ અને આ ડેલાની બહાર નીકળતો નહીં.
ભાઈ.
વાંધો નહીં, હાલ મોટરનું શું છે જોઈ લઈ. ભાઈ લાઇટ આવી ગઈ, લાઇટ. આખો દી આપણે એમ હોય કે 10 કલાક આપણે મોટર હાંકવી છે માંડવીમાં, 10 કલાક ફુવારા હાંકવા છે, પણ ના હાલે. લાઇટ ટોટલી આખા દીની થઈને કંઈક 4 કલાકમાં પતાવી દઈએ, કંઈક 7 કલાક રહીએ જાય, પણ ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવે છે. કંઈ વાંધો નહીં, હાલો એ હવે અટાણે સિઝન આવી ગઈ છે એટલે હાઈલા રાખે બધું. આપણે જરાક જઈ અને આને ખાલી ફિટ કરી લઈએ. હવે લાઇટ આવી ગઈ એટલે છેડા તો નહીં લાગે, ખાલી ફિટ કરી દઈ, લાઇટ વરી જાય ને ત્યાં છેડા મારી દે. હું
8:30, 8:45 થવા આવ્યા કે
હેરો એને બોલાવું, અહીંયા કઈ હોય તો આવી દે. પપ્પા, પપ્પા,
ક્યાં હે? હજી આવ્યા નથી.
પપ્પા.
હા
આવી ભલે.
આવ્યો આવે.
હાલો તો ખાવા બેસી જાય એવા હોય ને તો. 8:45 વાગ્યા. આ લાઈટ ઉમતા હોય નહીં ને એટલે વાર લગડ.
બોલો.
એમ કહું અટાણ સુધી થોડું રે ભાઈ, વેલા ના ફેરવી લેવાય.
ઓ માતાજી, વેલા ક્યાં ફેરવશી? લાઇટ જો ને આવ જાવ કર્યા રાખે. ઓલું મીટર ફિટ કરતા હતા, પછી ફુવારા બધા ફેરવા.
હાલો હાલો, બાની અકલ આવી.
હા, બધા હાથ પડે હવ રીતે ખાવા હાટું. વીરુને બાકી હે, ખાઈ લીધું વીરુ?
એ ખાઈ લીધું.
એમ ને અમારે વિરેનભાઈ મોર થઈ જાય, વાઈટે ના જોઈ કોઈ દી.
ભૂખ લાગી ભૂખ.
ના, એમ તો કોક દી કેતો હોય પણ એને પછી ઓલે ખાય નહીં, બહાર ના ખાય. પછી અહીંયા દી હાથમાં ને તો ભૂખ લાગે.
ના, હું તો ખાલી મજાક કરું.
<laughs> એ તો તમે મજાક કરો, મને ખબર. પણ
ભૂખ લાગે તો ખાઈ લેવાનું હોય કાં ભાઈ?
વાહિર ખવાય નહીં ને એટલે પછી ભૂખ લાગે, નકર તો એને તો કેતો હોય કંઈક કંઈક કે મારા પપ્પા ભેગું ખાવું.
હાલો તો ખાઈ લે, બીજું હું આજ તો શું હોય મેનુમાં?
મેનુમાં ટીંડોરા ને મરચાં સંભારો છે, ફરફર છે.
હા, હાલો તો ખાઈ લે. અરે પણ એ વીરવા ડિઝાઇન તો જોરદાર બની, દેખાડવા જેવી છે આ ડિઝાઇન. તો ભાઈ અમારે વિરેનભાઈ જો લઈ આવ્યો હોય ફોન.
આ ટિયરું ભરત કેવાય મોરનું. આ બધું આ આભલા હે, આભલા એ મોરના. એ અટાણના માણસોને કોઈને આવડતા નથી. પછી આ બાવરિયા હે, બાવરિયા એ કોકને આવડે, બાવરિયા બધાને ના.
એ બધા મોરના માણસને જ આવડે ને. તો અહીંયા અમારે વારે યુગો યુગોની શોખ અહીંયા ને અહીંયા. હા, એ ભાઈ મોરનું માણસ.
ના, અહીંયા શીખલ હે બધું, મારે માન આવડતું ને એટલે
હા.
તો એવું હે.
હમ.
નામે થયું ને કેવી ડિઝાઇન દેખાય, દેખાડી જોઈએ.
જો તમારું
આ ટિયારું જ, આ બધું આ ટિયારું ભરવું છે ને એ વાર બહુ લાગે એમાં બધું. એમાં આ ડિઝાઇનમાં તો વાર લાગે. આ બધું બાંધી પેલા કાળેથી ને પછી અંદર ભરવાની આવી ઝીણી ડિઝાઇન.
હમ.
હવે મોરલામાં આના જેટલી વાર નહીં લાગે, આનથી થાવ કંટાળો આવ્યો એટલી વાર લઈ ગઈ. ઘણું ભરાઈ ગયું.
હાઈ લે લાગશે.
આપણે હવે આમાં એક મોરલો ભરાઈ જાય એટલે બે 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 કપલેટ હર રહે, હર રહે ને પછી અહીંયા આપણે કઈ ડિઝાઇન મેળવી હોય ને મેળવી થશે બધા.
હમ.
અહીંયા અહીંયા
એમ ડિઝાઇન ઉપર ડિઝાઇન.
ડિઝાઇન ઉપર ડિઝાઇન, પછી કાપડા ઉપર કાપડા ભરવા આપણે.
હા, તારે તો ઓર્ડર ઘણા છે. શૈલેષભાઈ તો તને કીધું જ છે, આપણું ભરી દઈએ તો જે રૂપિયા થાય દઈ દે, હું કાપડું કેજો ભરી દઈએ.
હે
હા, કેટલા ને કદાચ આવું તું બનાવી દે તો
શૈલેષભાઈ કઈ વેરું ના આવે ને,
5-10 હજારમાં બનાવી દે
નકરતા હું આમ 10 દીમાં કાપડું કમ્પ્લીટ કરે.
એમ ને.
દીનું વેરું આવે.
એ તો ઉનાળે જો હું બીજું.
હાલો ભાઈ, તો ખાઈ લઈ. કપડાના ઓર્ડર તો ઘણા આવીએ, પણ આ ઓર્ડર લેવા તૈયાર નથી, કેમ કે વેરો જ ના આવે એક મિનિટ. હાલે રાખે. હાલો ખાઈ લઈ વીર, તારે નથી ખાવું એમ ને? કઈ વાંધો નહીં, અમે ખાઈ લે,
હા, અમે ખાઈ લઈએ એમાં
અમે ખાઈ લે. હું
તે ખાઈ લીધું ને અમે ખાઈ લીધું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો વ્યારું આપણે વેલા છે, વેલા હે કે એમ
કેટલા વહેલા તો નથી બા? ના રે ના, એમ તો 8:45, 9, 9, 8:45 થઈ ગયા.
તો મને જ વહેલું લાગે. બે જણા ખાઈ લીધું, ભૂખ લાગી હતી ને.
હા, જેને ભૂખ લાગે એ તો આપણા ઘરનો નિયમ છે, જેને ભૂખ લાગે એ ખાતા જાય.
હા
બાયુનું એવું ના હોય, અમે તો એમ જ કરી.
હા, તાર બાપુ બાબાએ ખાઈ લીધું, રાજે ખાઈ લીધું.
આજ તો ઈ નવીન કહેવાય તો એની ખાઈ લીધું.
નકર ના ખવાય. એ કે જો સુઈ જાય ને તો એ કે આપણે ખાવું નહીં ભાવે, તો અમે બેસી જ જાઓ.
હા, એ બરાબર. નકર મારા બાબા હે ને લગભગ
એટલે એને કઈ નક્કી ના હોય, એને એમ કે મને નહીં હાવ નામ એમ થાય ને મન થાય ને પસંદ ઠીકાણું હોય કે
11 વાગે.
તો જ ખાય.
ખાવ, નકર કે મને પસતું જ નથી.
હા, એને મારે એમને છે બા.
એમ
હા
આને ઘણા દિવસે થઈ ગયું.
હે,
હા, હું એમ જ કરું કે અડધો રોટલો ખાઉં કે હીરાવું ને બપોરે ના કરું.
કાલ બપોરે નું કર્યા.
એટલે આ ગેસમાં તો કંઈક કંઈક છે.
દેશી ફાકી હોય કાં આઈડિયા.
હા, એ કોક ઘણા કંઈક મને કઈ બહુ યાદ નથી,
હમ
બસ કાયમ નું રોકાઈ.
એ બહુ ગણ કરે.
હમ
એ મગવી લેવાય કોક હાથ કાંઈ કોકને પૂછા કર્યો હોય ને કે એ હું ગણ કરે.
હમ તો આપણે હા ખબર પડે કે.
હમ વિરેનભાઈ કે મારે જ્યાં રોટલી જોવાય, જયતા તો કે મારે ત્રણ જોવાય ને રોટલી એ કઈ કઈ વેગ ના થઈ જાય, રોગ ભળાઈ કરતા હોય.
ચલો સો
સવારમાં રોટલી થાય ને.
હમ.
રોટલી તરાઈ જાય તો મેળાવી જાય. મારે વિરેનને એવું જ જોતું, રોટલી વધે તો મેળાવી જાય. તરલ રોટલી બહુ ભાવે. કા મરચા ટીંડોરાનો સંભારો હમણાં બે દી પહેલા હતો.
બે દીત્યા થાય, બે વાર થયો ને
હા, બીજી વાર.
બાથરૂમ આગળ જઈ ના હે ને.
અહીંથી આ ઝારામાંથી બાથરૂમમાં આગળ ઘણા હે.
હમ એટલે આ એક તમે પાણી કઈ કઈક રેડીએ.
બોયડીમાં મેં દીઠું નતું, પછી દીઠું.
એટલે કડવા નથી, કડવા નથી
એમાં તો હજી છે.
ના રે,
આતા નથી, પણ આમ ઓલી બાજુ બાથરૂમ બાજુ નહીં કડવા એવું હોય તો ના હોય.
ના રે ના, એ તેથી એ નથી ઉતર્યું.
તો આ એને સાઈ ખાતા
હા,
હા, તેથી મેં સાખીને ઉતાર્યું મહેંદીમાંથી.
પછી જ ઉતારે. હમ
મહેંદીનું એક સોટા આવ્યા ને તમે
ચાખી ચાખીને ટીંડોરા લેવા પડે હે.
હા
પંખીડા છે ને, હવે એ બધા બિયારો મિક્સ કરી નાખ્યો, નકર અમારે મીઠી ટીંડોરી જ હતી. હવે કડવા બહુ થઈ ગયા, એટલે એ થોડુંક ધ્યાન રાખવું પડે કડવા.
ટિંડોરી કેટલા વર્ષ થયા?
ઓહો, બહુ જ પેલા મહેંદી હતી ને પછી ટીંડોરી વાવી હતી કામાં રાજા નાના ત્યાંથી
મહેંદી એ કાઢ નાખી.
હા, પણ હવે છે ને હળવા
ગાંઠ.
બહુ જ
બહુ થઈ પડી ને જોતા પસવાડે કરીએ ને.
હા, એ
વસવાડે અહીંયા એવડો વેલો અહીંયા આ કોની
એને તો કાઢવો પડીએ.
ઝાડવા બગાડી નાખ્યા,
ઈ છે ને ગાયઠું થઈ જાય ને પછી હા ઉભો તર જ રહે.
આખા ઝાડવાને ઢાંકી લીધા ને ઝાડવાને બગાડે છે અને શેકડવા એટલે ખાવામાં કામ નથી આવતા.
ગાયઠું જ થઈ જાય હાવ.
તો હાલો જો આજે હે વઘારેલી ચટણી છે, ટિંડોરાનો સંભારો, બાજરાનો રોટલો. હાલો વ્યારું કરવા પાછા મળી વરી કાલે અટાણ કરી દઈએ એન્ડ કાં વિરેનભાઈ? હાલો તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ, ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.